વડોદરાના સસ્તી પ્રસિદ્ધિ માટે વિખ્યાત એવા બોલકણા સાંસદ, જેમને સાંસદ બન્યા પછી વડોદરા શહેર માટે તો કોઈ કામ કર્યું નથી, પરંતુ પોતે દિલ્હીના એમના દરબારમાં એમના નેતાઓની ચાપલુસી કરવા, સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે ગઈકાલે જે રાહુલજી ગાંધીનું નામ લીધું, એ એવા સાંસદને શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે કહેવા માગું છું કે તમે જે પાર્ટીમાંથી સાંસદ બન્યા અને જે પક્ષ હંમેશા પ્રજાની વચ્ચે જાય ત્યારે ભગવાન શ્રી રામની વાત કરે, પરંતુ ભગવાન શ્રી રામે તો કીધું હતું કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ના જાય. પરંતુ આ વડોદરાના સાંસદ હેમાંગ જોશી એ કેટલા હદે જુઠ્ઠું બોલે છે એનો ઉત્તમ ઉદાહરણ અને નમૂનો બીજે કોઈ જગ્યાએ શોધવાની જરૂર નથી. વડોદરામાં જ જે ઐતિહાસિક ચાર દરવાજા માંડવી ખાતે, આજે હું એ માંડવી ખાતે ઊભો છું. 227 દિવસ પહેલાં અહીંયા આ વિઠ્ઠલ મંદિરના મહારાજ જે હરિઓમ વ્યાસ મહારાજ જે હેરિટેજ બચાવવા માટે અહીંયા તપસ્યા કરી રહ્યા છે, 229 દિવસ થયા અને 227 દિવસ પહેલાં આ વડોદરાના બોલકના સાંસદ જે સસ્તી પ્રસિદ્ધિ માટે બધું કરવા તૈયાર થઈ જાય છે, એ અહીંયા આવીને આ મહારાજ જે છે એ પોતે બ્રાહ્મણ છે અને એમને વચન આપીને ગયા હતા કે આ માંડવીનું હેરિટેજનું કામ અમે કરાવીશું, પણ 227 દિવસ થઈ ગયા, વડોદરાના સાંસદ ગાયબ થઈ ગયા અને કોઈ કામ કર્યું નથી. એ પોતે પણ બ્રાહ્મણ છે અને એક પોતે બ્રાહ્મણ તરીકે બ્રાહ્મણના સંસ્કાર હોય કે ભાઈ જુઠ્ઠું તો ના જ બોલાય, પણ એમને જુઠ્ઠું બોલ્યા. હરિઓમ વ્યાસ મહારાજ એ બ્રાહ્મણ છે, મંદિરના પૂજારી, એમની પાસે એને જુઠ્ઠું બોલીને ગયા, લોલીપોપ આપીને ગયા. આજે 227 દિવસ થઈ ગયા, એ સાંસદ ફરી અહીંયા જોવા મળ્યા નથી. અને સાંસદ બન્યા પછી વડોદરા શહેર માટે એવું કોઈ કામ નથી કર્યું કે જેનાથી વડોદરાની પ્રજાજનોને લાભ થાય, વડોદરાના નગરજનોને ફાયદો થાય, એવું એક પણ કામ કર્યું નથી. માત્ર વિદેશ પ્રવાસ કરવાનો અને સસ્તી પ્રસિદ્ધિ માટે રાહુલ ગાંધી જેવા મોટા નેતાનું નામ લઈને રાતોરાત એમને પોપ્યુલર થવું છે. પણ આ વડોદરાની પ્રજાએ જે ખોબે ખોબરીને વોટ આપ્યા એ આ સાંસદ જે છે હેમાંગ જોશીનો ચહેરો જોઈને નહોતા આપ્યા, કારણ કે હેમાંગ જોશી તો પોરબંદરના છે, વડોદરા શહેર જોડે એમને કોઈ લેવા દેવા નથી, વડોદરામાં એમનું કોઈ યોગદાન નથી. અને એવા વ્યક્તિને એમના જે દિલ્હીમાં સાહેબ બેઠા છે એમનો ચહેરો જોઈને આ વડોદરાની અમારી ભોળી ભાળી પ્રજાએ વોટ તો આપી દીધા, પછી પ્રજાને ભૂલી ગયા. આ વડોદરાના નગરજનો રાહ જુએ છે કે ભાઈ આ વડોદરાના સાંસદ વડોદરાના પ્રજાજનો માટે ક્યારે બોલશે. જેમને સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરી, સરદાર વલ્લભભાઈ પટેલ એ કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ રહ્યા અને એ પાર્ટીનો સિપાહી છું એ વાતનો મને ગર્વ છે.
પરંતુ આ એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા જેમને આ દેશની આઝાદી માટે રાજા રજવાડાઓને ભેગા કર્યા અને દેશને આઝાદી અપાવી. પરંતુ આ વડોદરાના સાંસદ તમે જે રાજા રજવાડાઓમાં એક વડોદરાનું પણ રાજવી પરિવાર એ સમયનું હતું, ત્યારે એ રાજવી પરિવાર પણ જ્યારે અહીંયા આવીને કહી નહીં ગયું અને સાંસદને પણ કીધું, ત્યારે એ સાંસદ સરદાર વલ્લભભાઈ પટેલની વાતો તો કરે છે, પરંતુ એક રાજવી પરિવાર જે વડોદરાનું છે એનું પણ આ અપમાન કરી રહ્યા છે. અને સરદાર વલ્લભભાઈ પટેલે આ ભારતીય જનતા પાર્ટીની જે માતૃ સંસ્થા છે આરએસએસ, એ આરએસએસ પર આ સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે નાયબ વડાપ્રધાન હતા, આ દેશના પ્રથમ ગૃહમંત્રી બન્યા, ત્યારે આ ભાજપના વડવાઓ, જે બીજેપીના જે વડવાઓ છે એમના આરએસએસના, એ લોકો મહાત્મા ગાંધીની હત્યામાં સામેલ હતા, ષડયંત્રમાં સામેલ હતા. માટે વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષે આરએસએસ પર બેન મૂક્યો હતો કે આરએસએસ કોઈ પણ રાજકીય પ્રવૃત્તિ કરી શકે નહીં. અને એવા પક્ષના આ લોકો સરદાર વલ્લભભાઈ પટેલનું નામ કયા મોઢે લે છે? એમને કોઈ અધિકાર નથી. સરદાર પટેલ સુધી, પટેલ માટે દૂર દૂર સુધી આ લોકોને કોઈ લેવા દેવા નથી. જો સાંસદ હેમાંગ જોશીને ખરેખર કંઈ કામ કરવું હોય તો સરદાર વલ્લભભાઈ પટેલના નામે જે સ્ટેડિયમ બનાવ્યું કોંગ્રેસ પાર્ટીના શાસનમાં અમદાવાદમાં, સરદાર વલ્લભભાઈ પટેલના નામે જે ઇન્ટરનેશનલ એરપોર્ટને નામ આપેલું કોંગ્રેસ પાર્ટીના શાસનમાં, અત્યારે તો દેશના પ્રધાનમંત્રીના નામે સ્ટેડિયમ થઈ ગયું અને એરપોર્ટનું નામે બદલી કાઢ્યું. તમારામાં તાકાત હોય તો તમે અમદાવાદનું નામ સરદાર પટેલ સ્ટેડિયમ લાવો અને જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે એનું નામ લાવો. પરંતુ માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે રાહુલ ગાંધીની વાત કરવાની, સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરવાની, પણ સરદાર પટેલના કોઈ વિચારો આ લોકોમાં છે નહીં. અને હું આ મીડિયાના માધ્યમથી વડોદરા શહેરના પ્રમુખ તરીકે આ સાંસદ જે છે હેમાંગ જોશીને ચેલેન્જ આપું છું કે આવો, ચાર દરવાજા નીચે ઓપનમાં ડિબેટ કરીએ. આ વડોદરા શહેર માટે તમે એક કામ કર્યું હોય, અને હું તમને ગણાવું કે આ વડોદરા શહેરમાં પ્રજાજનો ત્રાહિમામ થઈ ગયા છે. આ વડોદરામાં હરણી બોટકાંડના જે 14 નિર્દોષ બાળક મરી ગયા, એમના મા બાપને મળવા કોઈ દિવસ હેમાંગ જોશી નથી ગયા. ગયા વર્ષે વડોદરા પાણીમાં ડૂબાડ્યું, 11 લોકોએ જીવ ગુમાવ્યો, એમને પણ મળવા માટે આ સાંસદ કોઈ દિવસ નથી ગયા. માત્ર વિદેશ પ્રવાસ કરવાનો, તમે તો ફ્લાઇટમાં ફરતા થઈ ગયા, વડોદરાની પ્રજાને એમ્બ્યુલન્સમાં ફરતી કરતી હતી. તમે બિસ્લેરીનું પાણી પીવો છો હેમાંગ જોશી, અને વડોદરાની પ્રજાને બે ટાઈમ ગંદુ પાણી, ચોખ્ખું ચોખ્ખું પાણી નથી મળતું, ગંદુ દૂષિત પાણી પીવું પડે છે. તમારામાં પાણી નથી કે તમે વડોદરાની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપી શકો. આવા હેમાંગ જોશીને આ ઋત્વિજ જોશીની ચેલેન્જ છે કે આવો મારી જોડે ડિબેટમાં, તાકાત હોય તો આપણે ચર્ચા કરીએ, ચર્ચા કરીએ વડોદરાની કે 30 વર્ષના ભાજપના એક હતું શાસનમાં આ વડોદરાની તમે દુર્દશા શું કરી છે?